જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ જુલાઈને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ચારસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પિસ્તાળીસ
રતિલાલ વીરજી જસદણ.
પિસ્તાળીસ મંગળા રતિલાલભાઈ નું છે. ચાર હજાર ચાર હજાર પાકા રતિલાલભાઈ ના. ચારમાં છે કોઈ?
હા ભઈલા હાલ.
ચાર એક બે હજાર બધા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ લાખો વધુ તેતાલીસ થયા. બે હજાર બધા ચુમ્માલીસ ચુમ્માલીસ થયા ચુમ્માલીસ.
ચાર હજાર ચારસો રૂપિયા પૂરા, નબળો માલ.
બાવન છપ્પન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંચ સાઠ સાઠ એકાવન સાઠ હાલે ને
ત્રેપન. દાદા લેવું તમારે? હા.
એકાવન અડસઠ ઓગણસિત્તેર નિર્વાહ એકોતેર એકોતેર બોતેર સોતેર ઇઠોતેર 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 એકાવન ઇઠોતેર
પાંચ હજાર એકસો ને અઠ્યોતેર રૂપિયા સુપર માલ.
એકાવન એકાવન પછી એકાવન ત્રીસ માં છે કોઈ? એ પચાસ એકાવન પચાસ બાવન સાઠ પાંચ નેવ એકાવન બાવન બાવનસો બાવનસો માં બાવનસો
પાંચ હજાર બસો રૂપિયા પૂરા સુપર માલ, જાડો દાણો.
એકાવન માં થઈ છે કોઈને? એકાવન માં એકાવન માં
આ ભઈલા હા હાલે.
દીપાના સાઠ બાર
આ ભઈલા મારા માલમાં છો
બે ચાર બે એકાવન તો આવા આવી ગયું રેવા દે. એકાવન બે
એ ત્રણ
ત્રણ ત્રણ આયા.
હા એમ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ત્રીસ એકાવન ત્રીસ એકત્રીસ
એકત્રીસ. ઊંધી ઊંધી.
સીધી.
પાંચ હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુપરમાલ.
આ આ આનો ફોટો પાડજો, થોડું પાટ વાટું કર.
ઝીરોવાળા ખેડૂત ભાઈ ભટલી ગામના.
વાહ ભાઈ વાહ, આ છે જી છે. જીગરિયો જીગરિયો જીગરિયો.
પાંચ હજાર એકસો ને એંસી રૂપિયા સુપરમાલ.
એકાવન એકત્રીસ.
પાંચ હજાર એકસો ને એકત્રીસ રૂપિયા સુપરમાલ.
પાંચ બાર એટલે એકાવન બાર, એકાવન બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, તેત્રીસ, બત્રીસ, ચોત્રીસ, બત્રીસ, એકોય, એકાવન, બત્રીસ, તેત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, એકાવન, છપ્પન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, બોતેર, સત્તર, અઠ્યોતેર, એંશી, ઇઠોતેર પાકા, ઇઠોતેર.
પાંચ હજાર એકસો ને અઠ્યોતેર રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને પાંચ હજાર બસો રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં થોડી તેજી જોવા મળી રહી છે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.